બોલો સદગુરુ મહારાજ.
રાજ કી જય, નિરાંત મહારાજ કી જય, ઠાકર મહારાજ કી જય, સબ સંતન કી જય. જય જય ગુરુ મહારાજ, જય
હવે આ જે રીતે હું તમને આગળ સંતોના દર્શન કરાવું છું એ તરીકે આગળ એક મહાન સંતના દર્શન કરીએ. મારું નામ છે રાજુભાઈ ગોહિલ, મારા ગુરુજીનું નામ છે પ્રવીણરામ મહારાજ. આપણી નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. હવે આપણે આગળ સંતને મહાત્માને કહીએ, પ્રભુ આપનું નામ, આપણા ગુરુજીનું નામ અને પછી જે કાંઈ તમારો અનુભવ છે, તમને તમારા ગુરુજીએ જે કાંઈ સમજાય અને જે તમે દર્શક મિત્રોને તમારી રીતે જે કાંઈ સત્સંગનો કે ગમે ભક્તિનો કે જ્ઞાનનો કે વૈરાગનો જે તમારો અનુભવ છે એ તમે ભક્તિની વાત કરી શકો છો દર્શક મિત્રો. બોલો સદગુરુ મહારાજની.
રાજ કી જય. મારું નામ ચંદુભાઈ પ્રજાપતિ. જ્ઞાતિની અંદર મારા માતા પિતાએ આ શરીરને જન્મ આપી અને પોષણ કરી અને આવનીની અંદર લાયા એ બદલ લાખો લાખો મારા માતા પિતાને વંદન છે. ત્યાર પછી આ જીવનની અંદર સમજણ આવી, કોઈ નાનો મોટો ધંધો કરતા થયા ત્યારે મારા મોટા ભાઈ વિનુભાઈ સત્સંગી હતા. એમણે મને એક દિવસ કીધું કે તને ભજનનો આટલો બધો શોખ છે તો કે મેં એક ગુરુ કર્યા છે ઠાકર મહારાજ, એની જોડે તને લઈ જાવો છે. એટલે મેં કીધું કીધું મારે કોઈ ગુરુ કરવા નથી, મને તો ભજનનો શોખ છે ને મને એમાં મોજ આવે. પણ કે તને ભજનનો જે શોખ છે ને એમાં તને સમજણ નથી કે, એટલે તને સમજણ પડે એના માટે હું લઈ જાઉં. તો મારા મોટા ભાઈની વાત મેં માન્ય રાખી અને ઠાકર મહારાજનો અમદાવાદની અંદર ઉપદેશ હતો, અમારે નવ જણનો ઉપદેશ હતો. તો મેં પહેલાં શરત મૂકી મોટા ભાઈ જોડે. મેં કીધું જો વિનુભાઈ, તમે કોઈ બરાબર છે, તમને કંઈ યોગ્ય લાગ્યું હશે તો જ મને લઈ જતા હશો, પણ મને જો યોગ્ય નહીં લાગે તો હું સવારે તમારા જય ગુરુ મહારાજને જય ગુરુ મહારાજ કરી અને છૂટો પડી જઈશ. તો મને કે આ એ વાત તારી મને મંજૂર છે. તો મને શું નાનપણના હું ચોથું પાંચમું ભણતો ને ત્યારથી જ ભજનની અંદર બહુ રસ હતો કે ઘરના મારા બાપા ના પાડે ને તો સાના માના ભજન સાંભળવા જતા રહેતા. કોઈ બાજુના ગામમાં ભજન હોય તો અહીંયા જતા રહેતા. તો પછી ઠાકર મહારાજનો ઉપદેશ હતો, અમારા નવજણનો ઉપદેશ હતો, તો ભજનનો તો શોખ હતો જ, અને આ જ્ઞાન પ્રાપ્ત થયું. એટલે પહેલાં તો જ્યારે મને ઉપદેશ મળ્યો ને ત્યારે હું ગુરુ મહારાજને પ્રશ્ન બહુ કરતો કે ગુરુ મહારાજ આનું શું થાય, આને આવું કીધું છે તો એનું શું થાય. તો અમારા બીજા જે હતા ને જૂના ગુરુભાઈ એવું કહેતા કે આટલા બધા પ્રશ્નો ના કરવાના હોય એમ. પણ મેં કીધું મને જે અંદરથી પ્રશ્ન થાય છે એ તો હું પૂછું ને એમ. તો ઠાકર મહારાજ મને એમ કહેતા કે તમારા જે કંઈ પ્રશ્નો છે ને એ બધાનું હું નિવારણ લાવી દઈશ. તો પછી મારે ત્યાં રોકાતા અને આવી રીતે પચીસ પચાસ જણ સત્સંગની અંદર મળતા. પછી કીર્તન ગઈએ, પછી બધા પોતપોતાના ઘેર જતા રહે. પછી મહારાજ કહેતા કે હવે ચંદુભાઈ ચા બનાવો, આપણે બેસીએ. હવે રાત્રે પછી અમે બેસવાનું ચાલુ કરીએ. પછી મારા જે પ્રશ્નો હોય ને એ તો આમ એમ થાય ગુરુ મહારાજ આવે ને હું પૂછું. તો રાત્રે ત્રણ ચાર વાગ્યા સુધી હું જે પ્રશ્ન પૂછું ને એનું મને નિવારણ મળતું ગયું. પછી ધીરે ધીરે મને એવું થયું કે ના, જે વસ્તુ જે મહાપુરુષો ભજનની અંદર લખી ગયા છે એ અત્યાર સુધી તો આપણે સાંભળતા હતા, પણ હવે એનો મૂળ તત્વ, મૂળ શું કહેવા માગે છે એ હવે આપણને એનું જ્ઞાન થયું. પછી ગુરુ મહારાજે એવું કીધું કે ચંદુભાઈ જો આ કેવું છે કે તમને જ્ઞાન મળી ગયું બરાબર, તો એ જ્ઞાન જે છે ને એ તો તમને ચોપડા પુસ્તકો બધામાં વાંચ્યું હોત ને તો પણ મળી ગયું હોત, પણ એનો જ્યાં સુધી તમને અનુભવ નહીં થાય ત્યાં સુધી આ જ્ઞાન જે રહ્યું ને એ ઘણા બધા તમે સત્સંગ સાંભળવા જાઓ અહીંયા આ જ વાત હોય છે, પણ એનો જો તમારે અનુભવ કરવો હોય તો કે આની અંદર તમારે એ પ્રમાણે જીવન જીવવું પડે તો તમને એનો અનુભવ થશે. અને અનુભવથી જે વસ્તુ પ્રકાશિત થશે એ તમને પછી વ્યાપકમાં દેખાવા લાગશે. તો પહેલી વસ્તુ તો શું છે કે ગુરુ મહારાજ કહેતા હતા કે આહાર અને વિહાર આપણે ઘણા બધા કહેવા કે આ મળી ગયું પછી કંઈ કરવાનું રહેતું નથી, એવું નથી. ગુરુ મહારાજ કે જે કંઈ કરવાનું છે એના પછી જ છે. તો પછી મને એના વિશે જ્ઞાન આપ્યું. મેં કીધું આહાર અને વિહાર એ મને જરા સમજાવો. તો અમને એવું કીધું કે કોઈ પણ વસ્તુ જ્યાં સુધી તમે નિયમમાં નહીં આવો ત્યાં સુધી તમારો ધંધો ના ચાલે, ઘર ના ચાલે. નિયમ હોય છે, એવા પણ આની અંદર તમારે નિયમ રાખવા પડે. તો આ તમને જ્ઞાન જે મેં આપ્યું છે ને એ ફળી ફળીભૂત થશે એમ. ત્યાં સુધી આનો તમને સચોટ અનુભવ નહીં થાય, સાંભળવા મળશે, તમે બીજાને કહી શકશો, પણ તમને એનું પૂર્ણ જ્ઞાન ના હોય. તો એ પ્રકાશિત જ્ઞાન કરવા માટે શું કરવું એમ? તો એમને મને કીધું કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, બરાબર? તો મેં કીધું કે આહારમાં તો તમે મને પ્રતિજ્ઞા આપી કે ભાઈ આ જે વસ્તુ છે એ આપણે ના ખવાય, માંસ મટન ના ખવાય. તો મને ગુરુ મહારાજે એવું કીધું કે આ જે પાંચ ઇન્દ્રિયો છે ને, કર્મ ઇન્દ્રિયો છે અને જ્ઞાન ઇન્દ્રિયો છે, એના થકી ખાલી આપણે મોઢાથી આહાર લઈએ ને એ એક ખબર છે આપણને, બરાબર? પણ શબ્દ એ પણ એક કાનનો આહાર છે. તો કયો શબ્દ સાંભળ્યો, અંદર રાખવા જેવો છે, નથી રાખવા જેવો, કાઢી નાખો. સંસારમાં વિચરશો તો શબ્દ તો સંભળાશે જ. પછી સ્પર્શ, કેનો સ્પર્શ કરવો, ના કરવો, ક્યારે કરવો, કોનાથી કરવો, એ પણ એક જાતનો. પછી રૂપ, શબ્દ, સ્પર્શ, રૂપ. તો આ સંસારમાં વિચરશો તો તમને ઘણા બધા રૂપ જોવા મળશે. કયું રૂપ તમારે અંદર ગ્રહણ કરવું, કયું ન કરવું. શબ્દ, સ્પર્શ, રૂપ, પછી રસ. તો રસની અંદર પણ એક જાતનો જીભથી આપણે જે રસ લઈએ છીએ એ પણ એક આપણો આહાર છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, નાકથી જે આપણે સુગંધ લઈએ છીએ એ પણ એક જાતનો આપણો આહાર છે. જ્યાં સુધી આની અંદર શુદ્ધિકરણ નહીં લાવો ત્યાં સુધી તમારો જે આત્મા છે અંદરનો એ પ્રકાશિત થશે નહીં. ગુરુ જ્ઞાન તો બધાને એક સરખું જ આપે છે, પણ જ્યાં સુધી એને શુદ્ધિ ના લાવે, જેવી રીતે સવારામ બાપાએ કીધું કે સમરણની શુદ્ધિ અમને દેજો દાતા, ચરણોમાં લઈજો. તો જ્યાં સુધી સમરણની શુદ્ધિ ના થાય ત્યાં સુધી તો નિયમમાં રહેવું પડે ને. અને એ બધું શુદ્ધ થઈ ગયા પછી પૂર્ણ પ્રકાશિત આત્મા થઈ જાય. પછી એવું કીધું કે સવારામ બાપા કે આ અવનીની અંદર, આ મૃત્યુલોકની અંદર ગમે ત્યાં તમે ફરો, તમને હવે કોઈ આંચ નથી. એવું એમને કીધું કે નામવાળાને કંઈ નહીં નડે. કેમ નહીં નડે? બીજા બધાને ઘણું બધું નડતું હોય, બે શબ્દો કોઈ વ્યક્તિ આપણને કહી દીધા એ નડે છે કે ને, કોઈ જગ્યાએ માન થયું હોય, ક્યાંય અપમાન થયું હોય, એ બધું પછી કંઈ નડશે નહીં. જ્યાં સુધી અનુભવ ના થાય ત્યાં સુધી આ વસ્તુ શક્ય નથી. બાકી તો આ સંસારની અંદર કેટલાય મહાપુરુષો થઈ ગયા, બરાબર? એની પાછળ થયા કેટલા?
કબીર સાહેબ થઈ ગયા તો એમને પાંચસો પરમહંસ હતા, બરાબર? એમાંથી બે પાંચના જ નામ આપણને જોવા મળે ને. કેમ બધાય ના થયા? કેમ કે રહેણીની અંદર કોઈ રહ્યા નથી અને હજુ નથી રહેતા. રહેણીની અંદર રહે તો જ એનો નિજ અનુભવ થાય, અને જે એ નિજ અનુભવ થાય ને એ જ જ્ઞાન છે. બાકી તો તમે આ બધી વાતો કરીએ ને આપણે, એ તો બધી પુસ્તકમાં લખેલી જ છે. વેદ ને અઢાર પુરાણ ને શાસ્ત્રો ને બધું લખી દીધું, પણ ધ્યાન શું રાખવાનું છે? કર્મનું. હમણાં આપણે બેઠા હતા ત્યારે મહારાજે કીધું કે કંઈ લઈને આવ્યા નથી ને કંઈ લઈને જવાનું નથી. સાચી વાત છે ને? બરાબર. તો ગુરુ જ્ઞાન મળ્યું હોય તો આપણને ખબર હોવી જોઈએ કે શું લઈને આવ્યા હતા અને શું લઈને જવાનું છે. ખબર હોવી જોઈએ આપણને કે શું લઈને આવ્યા હતા. તો એવું કહે છે કે કયા કારણથી આ જન્મ મનુષ્યનો મળ્યો? તો એવું કહેવામાં આવે કે અસંખ્ય જન્મના પુણ્ય ભેગા થયા ને ત્યારે આપણને મનુષ્ય દેહ મળ્યો. તો એ આપણી શું થઈ? મૂડી થઈ. મનુષ્ય શરીર આપણને આ અવનીની અંદર પ્રાપ્ત થયું તો એક આપણી મૂડી લઈને આવ્યા છીએ. કઈ? કે પચીસ પચાસ કે સો વર્ષ જીવવા માટેની એક મૂડી છે. હવે એ મૂડી આપણે લઈને આવ્યા આ સંસારની અંદર, તો એ જે મૂડી રહી ને એ કશું કરીએ નહીં, કોઈ ગુરુ જોડે ના જઈએ, કોઈ ભજન સત્સંગ ના કરીએ અને પાછા હતા એમના મૃત્યુ પામીને જતા રહીએ, તો શું કહેવાય કે મૂળગી મૂડી ગુમાઈ. એક મૂડી લઈને આવ્યા હતા ને, ઘણા બધા સંસારની અંદર આપણે જોઈએ છે ને, જન્મ થયો, મોટા થયા, લગ્ન થયા, સંસારના બધા કામ કર્યા ને પછી જતા રહ્યા. શું કર્યું? મૂળગી જે મૂડી હતી ને એ ગુમાવીને ગયો, બરાબર? તો જે એક મૂડી લઈને આવ્યા છીએ, બરાબર, એ મૂડી છે એની અંદરથી આપણે કમાણી કરવાની છે, હરિનામની કમાણી કરવાની છે. તો હરિનામની કમાણી કરવા માટે પહેલાં આપણે શુદ્ધ બનવું પડે. શુદ્ધ બન્યા પછી આપણી અંદર પ્રકાશિત આપણો આત્મા થઈ જાય, પછી આપણને બધે આપણું સ્વરૂપ દેખાય. પછી આપણને કોઈ વસ્તુનું ક્યાંય અડચણ, માન અપમાન કંઈ થાય નહીં. જ્યાં સુધી આપણને માન અપમાન થાય ને ત્યાં સુધી આપણું જ્ઞાન વ્યર્થ છે. કોઈ પણ જગ્યાએ સંસારમાં જશો તો માને મળશે, અપમાને મળશે. કોઈ ચા પાણી કરાવશે, કોઈ બત્રી જાતના ભોજન પીરસશે ને કોઈ પાણી પીવરાઈને કહેશે જલ્દી જતા રહે તો સારું, આ અમને ક્યાં બધાને ભેગા કર્યા અમને. આ છે ને, આ તો જીવનમાં આવવાનું જ છે. અને આપણને નહીં, બધા મહાપુરુષોને આવ્યું જ છે. આપણને તો અત્યારે સારું છે કે આવી બધી સગવડતાઓ મળે, બાકી તો પાણી પીવરાઈને ક્યારે જતા રહેશે એની રાહ જોઈ રહ્યા હોય.
તો જે વસ્તુ આપણને ગુરુ મહારાજે આપી, તો જે મૂળગી મૂડી લઈને આવ્યા હતા, બરાબર, હવે એવી ને એવી પાછી બીજી મૂડી બાંધી અને આપણે જતા રહીએ. કઈ કર્મનું આપણે એક ગુનો કર્યો હોય કોઈ પણ સરકારી, તો આપણને જેલમાં પૂરે તો પ્રવીણ મહારાજ જેવા વકીલ હોય ને એને આપણે બોલાવવા પડે કે ભાઈ મારે આ ગુનો છે, વકીલ રાખવો પડે ને. એમાં ગુરુ મહારાજ રહ્યા ને એ આપણા વકીલ છે. આ જે કર્મનું જે બંધન રહ્યું ને એમાંથી છોડાવવા માટેના એક વકીલ જ છે, બરાબર. એ આપણી વકાલત કરે ભગવાન જોડે કે આ એક બાળકો છે, એને મેં જ્ઞાન આપ્યું છે, એ રસ્તે ચડે ને તો આના બંધનમાંથી છૂટી જાય, એવી ગુરુ મહારાજની આપણા ઉપર કૃપા હોય છે. તો જે કર્મ બંધન રહ્યું ને એ કારણ શરીર છે. એક સ્થૂળ શરીર પાંચ તત્વનું બનેલું છે અને એક કારણ કર્મથી બનેલું શરીર છે આપણું. તો મૂળ કારણ શરીર છે. નિરાંત મહારાજે કીધું કે સ્થૂળ સૂક્ષ્મને કારણ કહીએ, મહાકારણને પરખો, મહાકારણથી અળગું એ પદને તમે પરખો. તો આટલી વસ્તુ આપણે જાણી જઈએ ને બરાબર, પછી બહુ બીજું જ્ઞાન કથવાની જરૂર છે નહીં. સ્થૂળ શરીર તો આપણને પાંચ તત્વનું મળ્યું છે. પૂર્વજન્મનો જે કર્મ છે એનું કારણ શરીર બનેલું છે, સ્થૂળ સૂક્ષ્મ અને કારણ. તો આપણને ગુરુ મહારાજ શું કહે કે પાંચ તત્વનું તારું શરીર પુણ્યથી મળેલું છે. એ જે પાંચ તત્વનું શરીર રહ્યું ને એની માથે એક કર્મનો ભારો છે. આ અવનીની અંદર એ જ્યાં સુધી તું કર્મ નહીં ભોગવી લે ને ત્યાં સુધી તારે ચોરાસી લાખ યોનિની અંદર ફરવું પડશે. તો એ ફરી જ્યાં સુધી તને ગુરુ જ્ઞાન પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી તારાની અંદર ચક્કરમાં ફરે જ રાખવાનું છે, આનો કોઈ છેડો છે નહીં. તો એની અંદરથી તારે છૂટવું હોય તો ગુરુ પાસે આપણે આ જીવને જવું પડે, બરાબર. ગુરુ એને જ્ઞાન આપે અને એ જ્ઞાન પ્રમાણે જો એ જીવ જીવન જીવે ને તો એમાંથી મુક્ત થાય. પણ એની સાથે એને જે ભાવ હોવો જોઈએ ને ગુરુ પ્રત્યેનો, એ હોવો જોઈએ. આ સંસારની અંદર તેત્રીસ કોટી દેવતાઓ છે ને, કીધા ને તેત્રીસ કરોડ દેવતાઓ છે, બરાબર. તેત્રીસ કરોડ દેવતાઓ કોઈ આપણો હાથ પકડીને નહીં લઈ જાય. કોને હાથ પકડ્યો? ગુરુ મહારાજે. તું કોણ છે, હરિ કોણ છે, એનું જ્ઞાન કોને આપ્યું? ગુરુએ. તો જ્યાં સુધી આપણે ગુરુને ભગવાન નહીં સમજીએ ને ત્યાં સુધી આનો પાર નહીં આવે. તો ગુરુને ભગવાન સમજવા એવો જ્યાં જ્યારે ભાવ પ્રગટ થાય ને ત્યારે સમજવાનું કે આપણી અંદર કંઈક વસ્તુ પ્રગટ થઈ છે. જેટલા બી મહાપુરુષો થયા, કોઈએ નામાચરણની અંદર રામ કે કૃષ્ણનું નામ કેમ નહીં લખ્યું? કબીર સાહેબ તો રામની ભક્તિ કરતા હતા ને, બરાબર? રામાનંદ સ્વામી એમના ગુરુ એવું લખ્યું. સવારામ બાપાએ ફૂલગરજી મહારાજનું લખ્યું. કેમ રામદેવ પીરનું ના લખ્યું? કેમ કે હાથ કોને પકડ્યો હતો? ફૂલગરજી મહારાજે. એવી રીતે આપણો હાથ જો ગુરુ મહારાજે પકડ્યો હોય તો આપણો ભગવાન ઠાકર મહારાજ છે. એવું જ્યાં સુધી આપણા અંદરથી અંતરાત્માથી જ્યાં સુધી એવો ભાવ પ્રગટ ના થાય ત્યાં સુધી ગુરુ કૃપા ના થાય. આ એક ગુરુ કૃપા ના થાય ત્યાં સુધી આપણી અંદર જે પ્રગટ છે ને આત્મા તત્વ, એ તો પ્રગટ છે જ, પણ એની અંદર જે આ કર્મનું જાળા લાગેલા છે ને એ તૂટે નહીં. તો એ જ્ઞાન થકી આપણે એ કર્મના જાળા તોડવાના છે. તો કર્મમાંથી છૂટે ક્યારે આ જીવ? કે જે કર્મ આપણે કર્યું છે એ હું કરું છું એવું નક્કી કરીને કર્યું છે એટલે કર્મની અંદર છે. અને હજુ હાલમાં બી જે કંઈ કર્મ કરીએ હું કરું છું તે રહેશે ને ત્યાં સુધી આ જીવ છૂટશે નહીં. કોઈ નહીં, ભગવાન પણ ના છોડાવી શકે. એને છૂટવા માટે ગુરુ મહારાજે કીધું એ રસ્તે ચાલવું જ પડે. એ પ્રમાણે ચાલે અને ગુરુ પ્રત્યે એકતા રાખે. જ્યાં સુધી આ શરીર અને આની અંદર પ્રાણ ચાલી રહ્યો છે, આખર લગી રહે એકતા, તો મનુષ્ય નહીં એ દેવ, એવું સવારામ બાપા કહે. તો ઘણા સત્સંગની અંદર આપણે સાંભળીએ ને તો એમાં કેવું આવે કે જન્મ અને મરણ મટી જાય. સવારામ બાપાએ એવું નથી કીધું. ઘણા તમે એવા દાખલા છે કે કર્ણ હતો એ બીજા જન્મની અંદર શેઠ સગાળશા થયો, બરાબર? તો એની મુક્તિ ક્યાં થઈ? જન્મ મરણ તો મટ્યું નહીં ને, બરાબર? ઘણા આપણે દાખલા દઈએ ને તો સવારામ બાપાએ એનો ચોક કર્યો કે ભાઈ જન્મ મરણ, જન્મ તો થાય જ, મરણ એ થાય આ શરીરનું, પણ જે આપણને એની બીક છે ને અંદર કે હું મરી જઈશ, એ ગુરુ જ્ઞાનથી તૂટી જાય. પછી જન્મ થાય કે મૃત્યુ થાય એને કોઈ ફેર પડે નહીં, એવું આ ગુરુ જ્ઞાન છે. તો એ જે આપણને ગુરુ મહારાજે સમજાયું છે, અને જ્ઞાન છે ને એ ગંગા નદી છે, બરાબર? ગંગા નદી જે રહી ને એ જ્ઞાન છે, અને એની અંદર ઘણા બધા ઘાટ બનેલા છે. તો એમાં આનો એક આપણો આ નિરાત સંપ્રદાય નામનો ઘાટ છે. એની એ ઘાટ ઉપર આપણે જે જ્ઞાન પ્રાપ્ત કર્યું, બરાબર, એ ગંગા જ્ઞાનરૂપી ગંગાને આપણે ગ્રહણ કરીને તો એ ઘાટને પણ આપણે નમન કરવા જોઈએ. ઘાટ ઘણા બધા છે, બધાને આપણે નમન કરીએ છીએ, પણ જે નિરાત નામનો જે ઘાટ છે ને એને લાખ લાખ વંદન અને લાખ લાખ વંદન આપણા ગુરુજીને. જ્યાં સુધી આપણી અંદરથી આ બધી ઓલી છૂટે નહીં ત્યાં સુધી આ જે બીક છે ને જન્મ મરણની, એ જાય નહીં. તો એના માટે આપણને એક નિરાંત મહારાજે ઘણા બધા મહાપુરુષો થઈ ગયા, બરાબર, કે ઘણા સંપ્રદાયની અંદર હું જોઉં છું કે વીસ વીસ પચીસ પચીસ વર્ષથી માણસો જતા હોય તો એક ખાલી એક ભજનની કડી પૂછીએ ને તો એનો ઉલ્લેખ નહીં કરી શકતા. એ ભક્ત તો છે જ, બરાબર, પણ યુક્તિ નથી એમાં. તો નિરાંત મહારાજે એવી મહેનત કરી અને એક એવી યુક્તિ બનાવી છે કે આપણે ઉપદેશની અંદર બેસીએ ને તો આપણને સવારમાં ખબર પડી જાય કે આ આ સંતે આવું કીધું હતું. જો એને ભજનની અંદર એ જીવ રચો પચો રહેતો હોય ને તો આપણને સવારમાં ખબર પડે કે આને આવું કીધું હતું, આનાથી મને પ્રાપ્ત થયું. તો એ જે યુક્તિ બનાવીને એવા શ્રી આપણા નિરાંત સંપ્રદાયના નિરાંત મહારાજને લાખો લાખો વંદન છે. સર્વે સંતોને જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
સરસ, આપણને ચંદુરામ મહારાજે સરસ વાત કરી, કર્મયોગની વાત વધારે કરી કે કર્મથી આપણે ખરેખર ઠેઠ ગતિ લગન પહોંચી શકીએ એ વાત કરી છે. બોલો સદગુરુ મહારાજ.
જય.